વિડીયો ઓલા વરસાદ ચાલુ હતો તે એમ
કરણને પિમ્પલ છે ઈ એટલે, કારણ કે એમને એમ રખડે ને બહાર એટલે ડસ્ટ ના લીધે.
એ થોડા કીધા હાલે રાખે. મારે તો મટી ગયા, વર્કઆઉટ કરતો નથી. હા, ચાલુ નથી કર્યો. જો આ પાણી જો રસ્તામાં, વરસાદ નો અત્યારે પાણી રસ્તા પર અત્યારે એટલું આ વધારે આવ્યું હોય છે, મને એમ લાગે વરસાદ. એમાં આ ગામડામાં ને આપણે એ વિસ્તારમાં તો હે ને બહુ ભરાઈ જાય. જો આમાં ગલી
કોપીરાઇટ આવશે. મડડે વાળી માત ચાલે છે.
કોપીરાઇટ આવી છે, કોપીરાઇટ કોપીરાઇટ એટલે કાઢી નાખ્યું, કઈ વાંધો નહીં. હજી આ રસ્તામાં જો ફરક પડ્યો, એટલો વરસાદ પડી ગયો છે. મમ્મી મમ્મી તો નીંદરે પણ હાવ ઘેરાણી.
આવી ભલે નીંદર હોય, બેઠા બેઠા.
હા, કોઈ નહીં ગાઈસ, તો જો આપણે કહેવાય ને કે માણાવદરથી નીકળી ગયા પછી વિડીયો ઓલરેડી મૂકી દીધો અને હવે જાય પોરબંદર મેળામાં, અને હવે એ
એ દાદા
મળીએ પોરબંદર જોઈને આટલો પોરબંદર મેળો
વિડીયો આવી છે. હા
પોરબંદર હાટું તો અડધી રાતે ઉઠ્યા હતા.
હા, તે
અહીંયા જતો એને તરત નીંદર ઉડી જાય તરત.
અરે હું તો હુતી હતી ભાઈ, મને તો એ હાટું હું કહેતી કે મને હામું નથી, આ દુખે બધું માથું દુખતું.
એ બસ એ બસ બસ.
અને સારું, ચાલો તો વિડીયો બનાવી ગયો ને છેલ્લે લગી જોજો.
મૈયારી.
મૈયારી ભેગા મૈયારી. હે
ખેડ વિસ્તાર આવી, પાણી એટલું ભરાઈ, આ બધા ખેતરમાં જ છે.
કે ખેતરો રહ્યા છે સાઈડ, એ સાઈડ પાણી ભર્યું અને મને લાગે અહીંયા એવી રીતનું જ છે, જ્યારે વધારે પાણી આવતું હોય છે ત્યારે અહીંયા
ઓ વાવ, વ્હાઈટ બ્યુટી કમળ, વ્હાઈટ કલર મસ્ત લાગે.
ફૂલ કેવી નાની.
આ શું હે ખબર નથી.
ઓ અલા, આ તો જોરદાર અહીંયા પણ. આમ જોઈએ પાણી તો જોરદાર ઉપર ચાલો બરાબર. અને આ એકદમ આમ હા સુરંગી ભાઈ ઉતારવો.
અહીંયા ઉતરે.
વરસાદે ચાલુ છે, જો પાણી તો જો જોરદાર જાય. પોરબંદર લાગે કે પોરબંદર ભાદર. આમ તો જો પણ આ પાણી એવું લાગે, એવું દેખાય છે આમ. આવે દરિયો.
ચારે બાજુ પાણી ભર્યા હો બાકી.
વ્યૂ પણ જોરદાર છે આજ ખરેખર. વરસાદ પડ્યા પછી કેમ આમ આખું થઈ ગયું.
વરસાદ આવ્યો ને એટલે મસ્ત વાતાવરણ.
હજી જો આમ તમે જોવો ને તો હજી અંધારો જ છે અને હજી આવી છે વરસાદ.
પોરબંદર નો હોવો જોઈએ હો વરસાદ.
જો સાટા સાટા. ઓ આ મને લાગે બંધ કરવું જોઈએ થોડુંક. અને આ જો તો ખેતરો ભર્યા. અને રસ્તો હાઈવે નો કઈ દેખાતું છે નહીં ભાઈ. જો અહીંથી હજી હે ને, બાકી આમ શેઠ દરિયો જો કેમ છે.
જો આમ દેખાય મજા આવે એવું, પણ દૂર છે, એટલો નજીક નથી.
આ બીજી બાજુ આપણે આમથી આવ્યા હતા હમણાં.
વાતાવરણ મસ્ત મજા આવી ગઈ.
રસ્તામાં કેવું દેખાતું નદી.
અહીંયા છે નદી પાણીની ભરી અને આમ સેટ અહીંથી દેખાય એમ તો થોડો થોડો દરિયો હોય, પણ આપણે જ્યાં જાશું એનો અલગ બ્લોગ બનાવશું જે.
હવે આપણે
અમે ચોપાટીએ જાશું ગાઈસ, અને ત્યાંનો વિડીયો બનાવશું, બ્લોગ બનાવશું.
હા એટલે હા એમ કરશું બરોબર. એટલે હાલો બને આવી ગયો મેળામાં. હવે મેળામાં જાય ડાયરેક્ટ હવે. પછી એમાં જો અમે અત્યારે બીચે આવ્યા, પોરબંદર બીચે, બીચે જ બોલે.
બીચ છે. જો ગાઈસ, અહીંથી છે ને ખારું પાણી અને મીઠું પાણી બંને ભેગા થાય છે, તો આ બહુ
અને પછી મિશ્રણ બને દ્રાવણ ઓલું નથી.
મસ્ત આમ પેલું વ્યૂ મજા આવે.
આ મોટી જગ્યા રાખી તો અહીંયા એક જગ્યા પૂગી, અહીંયા આ કોરું છે, અહીંયા મુકેશ પૂગી અને આ પાણી પાણી.
મારે વચ્ચે જાવ, જો વચ્ચે જગ્યા અને બે પાણી ભેગા થઈ ગયા હોય તો, બે પાણી ભેગા થઈ ગયા હોય તો ક્યાં જાય? આમ જો આ તો ઓલો મુંજિયા પેલું મૂવી છે એની જેવું સીન છે. ન્યાય આવી રીતે વચ્ચે એક રસ્તો હોય ને બે સાઈડ પાણી.
ગાઈસ છે ને ઓલો મુકાઈ ગયો માણાવદરનો બ્લોગ રિવર ફ્રન્ટ નો જોઈ અપલોડ થઈ ગયો. આડી પબ્લિક થાય એટલે જોઈ ગયો ફટાફટ ને બધા લાઈક છે સબસ્ક્રાઈબ ભૂલતા ને. આપણે મેળામાં જવું અત્યારે. હાલો આમ જો, આમ બોલાવે, આમ જો મમ્મી મમ્મી ને હું કાં જતો એ ફટાફટ. સારું ચાલો ગાઈસ, રિવર હા જોઈ લીધો, હવે મળી હાલો.
હવે બોલ ને, હવે બોલ ને, હવે કઈ ઓય હા મારું
જો થંબનેલ બનાવ કેમ બાકી જો.
તારું હે ને પિમ્પલ માં
ઓહો આગળ અડિયા જીપમાં.
તો મેળે નો આવે ને.
અરે અરે ધૂળ પડી. જો ગાઈસ થંબનેલ બનાવો પણ મને ફટાફટ એને ફટાફટ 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 મને સજેસ્ટ ઉભા રહ્યા.
બસ પણ ફટાફટ ચાર વાર તો બોલ.
આ ગાઈસ જો કેવું આ સ્ટ્રક્ચર કેવું છે એક ટાઈપનું. આમાં આપણે નો જતા
બે સાઈડ થી પેલા ઝાડવા અને વચ્ચેથી જગ્યા,
મહેલમાં અંદર જતા હોય એમ.
ત્યાં વચ્ચે રહીને ફોટો પાડો તો મસ્ત એક નંબર આવે.
હાથું આમ છે. હા તો ફાઇનલી ગાઈઝ આપણે પોરબંદર પહોંચી ગયા અને છે ને હવે
એ
મમ્મી જો મમ્મી ની અંદર તો ઉડી ગયો, બાકી આ ક્યાર ને.
હા તો ભાઈ હું જો.
ગાઈસ ફાઇનલી જો આપણે છે ને મેળે પહોંચવા આવ્યા. મેળામાં હવે બધે ફરી લીધું, બધે જઈએ એવા, અને હવે લાસ્ટલી હવે આવ્યા મેળામાં રહી રહીને.
હા, બધા અહીંથી થોડોક પાર્ક કરી,
હા જો જો માણસો અહીંથી આવે, અહીંથી જાય અને હજી છેલ્લે લઈ જવાનું.
એટલે ત્યાં ગાડી પાર્ક કરીને હવે જઈએ.
1 કિલોમીટર લગી અમે કંઈક આગળથી પાર્ક કરી દઈએ ગાડી અને એ પછી તે જઈએ. અને માણસો જોરદાર છે અને મમ્મી આવે મેળામાં. આ વખતે અહીંયા જોરદાર મેળો થયો યાર. એમ કે ન હોય રાજકોટ કરતા આ પહેલા નંબર છે. હે
આ વરસાદ આવ્યો ને એ ખોટું થયું, એટલે મજા જ ના આવે.
એ વાત સાચી છે, આ બખડાઈ ગયું આ વખતે. અહીંથી ચાલુ થઈ ગઈ ગાઈસ.
ફૂલ લેતા ફૂલની પાંખડી કરજો. ધન્યવાદ બાજી, ધન્યવાદ. થોડામાં થોડું એનું પણ થોડું દાન કરજો. હા, જણાઈ જજો. ભાઈ દાન થોડા થોડું કરજો ભાઈ. ભાઈ દાન કરજો.
હું મમ્મી લેવું
હા, જોઈએ ભાઈ.
ચેક કરીએ કાં તો અમારા છે ને આવી ગયા. આવું વસ્તુ દેખાય ને અહીંયા ઊભા જ રહી ગયા, કેમ કે એના મકાન હમણાં લીધું હતું કે એમાં રાખી દઈએ ને કંઈક નવું બાવું ને એમાં સારું ન લાગે મકાનમાં. નાના નાના હોય એવા સારા લાગે જો આ ટાઈપના.
આમ જોઈએ તો લાકડાની સાયકલ.
અહીંથી છે ને હરંગ આ લાઈનમાં કઈ આવે દુકાનો ના આવે એટલે નાખેલી આવે ઠેલા ને એવું બધું રેકડીયું ને બરોબર ને, કે એમાં બધી વસ્તુ ખાવા પીવાનું અને રમકડાનું ને એ બધું. અને આ સાઈડ છે ને ચરખા ને એવું બધું છે ઉડેને. આમાંથી કંઈક લઈ ગયા આપણા મકાનમાં એને રાખવાનું મસ્ત ઉજા જગ્યા.
એને આવી જાય મકાન જોઈ લે.
એટલે તો કહું હું, એટલે જ કહું
હજી આવે જ નથી.
એના કે મેડમ ક્રોપ ટોપ પહેરીને એક છોકરી.
કોઈને જો કે મજાક ના ઉડાડાય પણ મેડમ.
ના ના ભાઈ, એને મોજ કરો તમે તમારે.
ઉડાડતી પણ આમાં મને
ના ના મજાક નો ટાળીએ. પછી જો અમે કહું એને રમકડા લેવા લઈ લે. હું આમાંથી લઈ લે, સિલેક્ટ કરી લે.
અહીં આખો બગીચો આવી ગયો છે.
કઈ બાજુ જવું? આમ મને તો આ વખતે લોકેશન એ કઈ નથી સમજાતું કે ક્યાંથી ક્યાં જવાનું છે. હે, પબ્લિક તો જો અત્યારે આ બીજો દિવસ છે મેળાનો. હા, નાઇટનો માહોલ થવા આવ્યો ને એટલે આડી મસ્ત દેખાય, પબ્લિક એ જોરદાર છે. હવે આ લાઈનમાંથી હરંગ એને કહેવાય ને કે દુકાનો જ છે આવી રીતે. એક શર્ટ લીધો કાં શર્ટ નહીં ને આવો જ છે, એના પહેરો ને એ ટાઈપનો. એના આમાંથી આપણે લેવાનું છે 200માં સેલ, કોઈ પણ લેવા 200માં.
ગમે લઈ
એ તને નથી ખબર? જમે આડ કીધું તો ખબર પડે. આ 200માં હેને જો આ લખ્યું ચોખ્ખું, બટ એના આઈડિયો નહોતો તો ગમે લ્યો નહીં કે 200માં આવી કે 200 200. તો આવી રીતે આમ જો શૂઝનું છે અહીંયા 200માં આવી છે.
ત્યાં જોઈ લઈએ તો ત્યાં
તો હાલ અહીંયા જ અહીંયા મારે અમે શૂઝ લેવાના એક બાકી. ઓલા ભાઈ જો પાછળથી જોઈએ કે પ્રમોટ કરે હું. અને આજે પબ્લિક આજ બીજો દિવસ છે એટલે આજે જોરદાર છે જો હજી. હા હા, અહીંયા હા એનાનો જ આ વસ્તુ દેખાય એટલે અહીંયા ઊભી રહી ગઈ.
ત્યાં જઈએ.
આ એક જો આ લીધું છે આવું. શું છે ખરીદી કરવાની? મમ્મી જો મોઢે હાથ રાખીને ઊભી ગઈ કે હા બેન કે હવે એને હક નહીં દે.
એટલે એમ કહેવા માંગે કે હવે તો આને 200 300 500 જેટલા ભેગા કરીને રાખ્યા.
હા
કઈ ગમે ત્યાં થઈ જાય એટલે છૂટા આવે ત્યાં જ રહી.
ના હો ભાઈ, વેલું બતાવો તમારો, હજી અમારે આગળ જવું.
ચાલીસ ચાલીસ હોય યાર.
મીના બેન જો આવા ઝુમકા લીધા.
ચલેગા.
આને શું કરી આવું હોય પહેરવાનું આવું. તો જો છે ને અમે આવ્યા છે અને જરાક હજી છાંટા તો ચાલુ છે. શું હોય અહીં તારા
પબ્લિક ફૂલ છે,
હે મારા વાળ તો જો બીજા પબ્લિક તો છે.
જોરદાર પબ્લિક છે. મેળો આ વખતે મસ્ત મોટો હોય એવું લાગે, પણ આ એક વરસાદ બંધ નથી થતો.
જો અમારા વાળ ઉડે ને, અમારા વાળ ઉડે એ જોઈને તો લાગ સમજાઈ ગયું છે કે હજી પવન ને એવો છે જ.
બહાર તો ઠીક, પણ આ વરસાદ જો ને ચાલુ ચાલુ.
હા, અને પબ્લિક જો હજી એટલી એટલી છે.
હજી તો બધું બાકી જ છે જોવાનું આપણે, હજી તો સ્ટાર્ટિંગ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
અમે હજી પૂગ્યા જ છે બરોબર, અને આઈફોન નો પ્રોબ્લેમ હતી મટી ગઈ.
કે તો
આ શું બોલે ભાઈ આ?
એ પપ્પા એ પપ્પા એમ બોલે.
હા હવે નથી બોલાતા.
આ જો ડેમો
વગાડતા
એ કે પપ્પા આને પપ્પુડું લઈને આવ્યા, એ કે મારા પપ્પા. આજે જો વરસાદ છાંટા ચાલુ જ છે. આ જો કેટલું કે આમ જો પૈસા હાટું ઈ ઠીક, પૈસા હાટું કેટલું કરવું પડે આમ જો. એના પૈસા માટે કેટલું કરવું પડે. નાનો છોકરો જોઈએ, ખાલી દોડ્યું જ છે અને એમાં એની પર ડાન્સ કરે. એના મને જરાક ઓલું થયું તો દેતી આવી, મને નાખતી જા. એના દઈ આવે જરાક આપણે ભાઈ એ ફુગાઈ દેવાના હોય. શું કેવાય એક નળી મેં હલા ઉપર એનો ખાલી બેલેન્સ જો, બેલેન્સ. હવે છે ને આ સાઈડ બધું ખાણીપીણીનું સામાન છે. જો અહીંથી જો ને આ બધી આમાં કઈ ખાવા પીવાનું વસ્તુ આવી ગયો મેં કઈ ખાવાનું
વાહ લાગે.
ક્યાં
હા, આ પ્રોગ્રામ નો સ્ટેજ લાગે.
તારે એના કઈ ખાવું? ભૂખ લાગી ના કઈ? એના ભૂખ બહુ લાગે તો એ કે મારે કઈ ખાવું, બટ હું ખાવું એ કે એ આઈડિયો નથી. તો ખાવું એ ખાઈ લે કઈ, પણ જો બધું મળી ગયા.
ખાવું હોય તો.
એવું રાધેશ્યામ ના ગોલાનો જો ચાલુ છે અને જ્યાં જોઈએ રાધેશ્યામ તો મેન હોય, એટલે રાધેશ્યામ જો અહીંયા લખેલું છે બરાબર.
મેળો હોય, મંડપ હોય, પહોંચી જ ગયા હોય બધાયની પહેલા.
મમ્મી રાધેશ્યામ નો ગોળો ખાવો? મમ્મીને ના જોઈએ, ગમે એ પૂછજો, મમ્મી એમાં ના થશે. અને જો હા આપણે કદાચ સામે જો પ્રોગ્રામ ને થાય ને એ બધું ત્યાં છે, ત્યાં જાય હમણાં ફટાફટ.
ખાવા જાય.
પ્રોગ્રામ નું વાં છે એમ કહું.
મને તો ભાવતા
જો આ જગ્યા હોય ને પ્રોગ્રામ ને નાઇટમાં કેમ હોય એ બધા અહીંયા રાખવામાં આવે. હે
પગે અત્યારે બેસી જાય આપણે.
એના તારા કામની વસ્તુ આવી જાય. આપણે છે ને આપણે તો લેવા નથી, મારે તો પડ્યા. તારે લેવા એટલે 80 માં લેવાય તો
ભાઈ લે લે, 80 રૂપિયા ગમે.
રૂપિયા.
કેટલા 80 80 એટલે 50 માં.
એશિયાના
મારે લેવા પણ આ બધા
આપણે હે ને એક ને એક ઠેકાણે ફરી આવે, એક લાઈન પકડીએ એ પ્રમાણે હલાય. આપણે પાછા અહીંયા ભેગા અહીંયા હતા આડી.
દહ કીધા તા ને કાકા?
10 રૂપિયા. જો બાપા ફુગા ઉડાડે. હિના, આ ગ્રાઉન્ડમાં હજી નથી નખાણું. હું કઈ આ ગ્રાઉન્ડ આખું ખાલી છે જો અહીંયા. અને
જય વછરાજ ગુજરાતી થાળી.
ક્યાં જય જો અહીંયા છે વછરાજ ગુજરાતી થાળી. આપણે અહીંયા જુનાગઢ છે, હું અહીંયા જ જતો લેવા અહીંયા. આ મમ્મી પપ્પાને કઈ બાજુ ગયા? અહીંયા કદાચ પૂરી થઈ ગઈ, બટ એવું નથી હજી. અહીંયા એને કદાચ અમુક નથી નખાણી દુકાનો.
પેલી સાઈડ છે કેમ કે એટલામાં પૂરું થઈ ગયું.
આપણે અવરી સાઈડથી આવ્યા, આ સાઈડથી નહોતું આવવાની જરૂર, આમ જવાનું હતું, બટ આપણે અહીં ઉભા રહી ગયા.
આમથી જઈએ ને જોતા જઈએ કા.
બધા નીકળે એને કીધું જવાનું.
હા, જો ને.
વરસાદ ચાલુ જ છે ગાઈસ હજી સતત એક ધારો ને.
એક તો પવન એટલો આવે, એમાં વરસાદ.
હવે હે ને એના ચરખા બે બે છે અને વિડીયો ઉતારવાનો છે એના ઉપર. હું હે ને નીચે ઉભીને સેન્સર ગેમ રમ. હાલો કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. હા, હું
અહીંયા જો પેલો કઈક ચેલેન્જ છે કે 2 મિનિટ સુધી એમને એમ કન્ટિન્યુ રહેવાનું, 2 મિનિટ સુધી પકડી રાખવાનું એમ ને,
કઈ કહી શકે પકડે રાખવાનું, એમાં એમાં ટકી રહેવાનું. હા,
પડી ના જવા જોઈએ. તો શું કઈ મળે કે કરણ? તો શું કઈ મળે કે નહીં?
હાથ લપટી ગયા.
તો ખાલી જસ્ટ એમ જ
2 મિનિટ થઈ જાય ને
જઈએ. ભાઈ પકડે 100 રૂપિયા. કરણ તું કરી શકે? એ કરણ તું કરી શકે?
ગમે એવો તાકાત હોય તો ઈ ટેકનિક જ છે.
થઈ ગયા ભાઈ કે નહીં?
હજી આ મહિના નથી નખાણું લાગતું. હે, આ બધે ખાલી છે હજી, એમ બધે ફૂલ નથી કર્યું. આ બધે નખાઈ ગયા સાહેબ. હે હા, ત્યાં હજી બાકી છે. હવે કેટલાક દી છે એમની? અહીંયા આપણે 2 દી તો થઈ ગયા, ક્યારે નાખશે?
અમુક નહીં નાખવાના હોય એમને જગ્યા રાખ.
આ તો યો નાની નાની વસ્તુ.
કડિયું છે કે શું છે ભાઈ?
નાના છોકરાના રમકડા છે આમ જો. કેવું મસ્ત છે.
હા, એ
નાની નાની ડીશ ને તવી.
ઓલી તો ટીસુ જો મસ્ત ની.
એ ને આ ઓલા જો છેલ્લે.
બોલ એ ટિફિન ટિફિન.
આ નાની નાની છે બધી, આમાં મોટી દેખાતી છે બટા.
નો ચૂલો તો જો ખાટલી ને. એ મને બહુ ગમે મારે લેવા.
મસ્ત લાગે ને આમ ભલે ઓલા હોય.
મારે લેવા.
લટ લઈ દે હાલો. હાલ હાલ હાલ.
ઉઠી જોઈને ત્યારે અવાજ બધા કરી
ચશ્મા લેવા એટલે લે ગઈ પણ ચશ્મા પણ મારા બહુ થઈ ગયા જો, એક ઉપર જ છે આ માથા પે. હા છે હાલ છેલ્લે ઉપર વાળા તો એકાદા બે મળી જાય અહીંયા છે.
લાઈટમાં સારા દેખાય.
એમ નહીં, એકાદા બે ઉપર ઉભા વાળા મળી ગયા હોડીમાં. ગાડી તૈયારી છે ચાલુ થવાની.
6, 7, 8 જણા
હા હા, કેમાં એટલે કેમાં? હા હે
ઓલા બોલે
લેવી કે વસ્ત્ર લઈ લે?
250 ગઈ.
હે હા ના 250 અમારે ઓલી લેવી ઈ મળે તો થાય.
કે આંબેડકર.
હે હા, આ જગ્યા છે ને પ્રોગ્રામ ને ઓલું નાઇટમાં તમે વિડીયો યુટ્યુબમાં જોઈ છે ને તો એમાં જોવા મળશે કે અહીં નાઇટમાં પ્રોગ્રામ ને હતો બધું રાસ ને એવું. અને આ મોટું ગ્રાઉન્ડ છે, અહીં બધા બેઠા હોય અને આ ખુરશી છે અને આ મોટો ગ્રાઉન્ડ છે આવી રીતે. અને આપણે નતા મમ્મી લાઈવ જોતા સાંજે આ પ્રોગ્રામ મણિયારો રાસ ને બધું હાલતું અહીંયા ત્યારે જોઈએ. હે
રાઈટ તો જોઈ લઈએ કઈ કઈ છે.
રાઇટ્સ, હાલો રાઇટ્સ જોઈ લઈએ આગળ. આ બધી રાઇટ્સ છે જો અત્યારે. અહીંયા પ્રોગ્રામ નું, અહીંયા પ્રોગ્રામ નું છે, પણ ક્યારે થાય બધી?
એક નંબર લાગે જો. આ પ્રોગ્રામ છે પણ સાંજે વરસાદ આવશે તો
હા લાગે જ છે જો હજી સાટા ચાલુ જ છે જો.
ખુલ્લું છે મેદાન.
આ નાઇટમાં 12 વાગ્યા પછી જન્માષ્ટમી નું કાર્યક્રમ રાખ્યો હતો,
એ પ્રોગ્રામ હોય ગમે
મટકી નું બધું. જો અહીંયા અહીંથી કદાચ ફેરવું હોય તો હોય.
કાર્યક્રમો ચાલુ હોય પણ ચાલુ વરસાદે તો બેસી શકાય એવી શક્યતા છે.
હે, બ્રેક ડાન્સમાં બેહવું? હિનાભાઈ નાઇટમાં બેસવાનું કે બ્રેક ડાન્સમાં કેમાં બેહવું? એટલે બ્રેક ડાન્સમાં અત્યારે જો આડી નાઇટ થાય તો જોરદાર દેખા, હજી તો વાર છે. હા, જો અત્યારે ને બ્રેક ડાન્સ જો સામેની સાઈડ છે, સામેની સાઈડ કે બ્રેક ડાન્સમાં બેવાનું થાય કે આપણે. હાલો આમ જાય, હા વારા જોઈ નહીં પપ્પા.
હે,
મોટો ઝટકો રાખ્યો આ વખતે.
આ બહુ મોટો હે કરણ. આમ જો, ઓલું તો ઓલા પાસે તો એ નાનું બચ્ચું લાગે છે.
ત્રણ એમની ત્રણ છે, ઓલી સાઈડ ત્રણ આ વખતે છે.
ઈ બધા નાના, આ તો જોરદાર જબરો.
વાત જ જવા દો, અનલિમિટેડ.
કરણ, આમાં તું બેસી જાય ને તો આખો વિડીયો, આખા મેળાનો વિડીયો બની જાય.
હા, નાઈટ થાય ત્યારે બેવું નાઈટ.
કરણ, હવે તો બધાને ખબર પડી ગઈ કે કરણ રમાડે. કરણ, મને આ લઈ દઉં? એ કરણ, મને આ લઈ દેવી? આમ જો, આ લઈ દેવી? મને આ લઈ દેવી?
એના ના મમ્મી, એના ના લેવું, ના પાડ.
મને ઓલો
અહીંયા કઈક સેલ હે ધમાકેદાર, પણ શું હોય? આ શું છે એના? આ શું છે સેલ? આ સેલ કેવાની છે?
પેલું કટ
ઓય
બટેકાની વેફર વાળ બગાડી દે.
કોણીએ એટલે કા વરસાદ ના ફટો એમ એટલે વાળ બગાડે એટલે, બાકી તો કઈ વાંધો નથી. આ ઓલું હોત ને શિવમ તો લેવરાવે કઈક કે લે. કયું? હા પિંક એમ નહીં, એ તો માણાથી મોટું છે આપણાથી.